હે હે વિડિયો કોલ કરો ને મોઢું તમારું રૂપાળું દેખાડો રે હો.
વાહ સરદાર વાહ,
હો રાધલડી મારી જા, તું મને ક્યાં ભૂલી જઈ ઓ.
સરદાર કી જય હો.
ઓ બોલો.
જય હો.
સરદાર, એટલે આપણા ગામમાં તો પેલો કુસ્તી વાળો જબરજસ્ત આવ્યો અને બધો કુસ્તી મરાઈ દે, કોઈ ગોઠતો જ નહીં.
હ કોણ? આ સરદાર આવશે
મેં તો કીધું કે અમાર સરદાર કોઈ પોકવા જ નહીં દઈ અને કુસ્તીના બેતા જ બાદશાહ.
તો ચલો આપણે જઈએ.
તમે લડશો?
લડશું
તમાર સરદાર લડશે?
લડશી લડશી,
લડશો તમે?
હું તો કોઈ જેવા તેવા નહીં, આમ શેર દિલ હે.
લડશું.
હે, હું કીધું શેરદિલ? હારું તો દેખાતું જ નહીં શેરદિલ. આ જુઓ જ ખરા, મુઠ્ઠી હાડકો હે, ચમચી લોહે તો આકા ભાજી નાખવાનો પેલો એવું જ લાગે મને તો. સરદાર હુઈ જા ખુ લે હડક તાન.
હે જાગુ સાથીદાર, આપડે લડવા જવું પડશે.
બોલો બોલો સરદાર. જાહુ જાહુ.
ડોન એકલો
એટલે આ તમે રવા દો થારું.
હા તે આખી ઝોલ લઈને જવું. હા
ના, ડોન એકલો જા.
હા લે હડો તાન.
એટલે આ રવા દો, તમે રવા દો.
હળો
સરદારે કદી કૂતરું માર્યું નહીં, અરે હું કુસ્તી લડશી યારે.
હે
જવું પડશે,
હારો બચ્ચી નાખવાનો હો સરદારને સો ટકા.
જવું પડશે. ના આવું ગોડે, હું સરદાર છું.
अच्छा, हमको सिखा रिया है।
હા તો લે હડો જ ખરા.
વગડા મેકલો રખડું.
હા તો લે હડો, એને હરાઈ દો તાણે અને ગોમનું પાણી રાખવાનું હ.
હા, હરાઈ દઉં. હા, આપણા ગામનું પાણી રાખું, સરદાર છું.
એમ તો આબરૂ રાખશી, આબરૂ અમારા સરદાર.
હા
હે સાથીદાર,
ચલો ચલો.
ચલો
મારે ઇજ્જત નો સવાલ. હા, ડાબા પગે તો આમ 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 ફેદોડી નાખું.
यही नहीं, अभी और सुनिए।
સરદાર એ તો જમણો પગ પર
એટલે ગોડું છે સરદાર,
એ ડાબોડી આર્યો
જમણો. હા
એ જો દમડોડી થાય.
એટલે ગોડું.
સરદાર હું સરદાર
મારી આની સ્ટીલ બોડી હે, સ્ટીલ. એ આ બદના જળબા ચીરી નાખે એવા સરદાર છે અમાર.
એવું કહે હું ગઉં તેમ ગોરી તારા કેમ કરી ભૂલાવે, હમારા મનડાના મિત તોય તૂટે નહીં પીત.
તાનું ગાઉ એ
હો ગોરી તારા
એ ચૂપ ચૂપ. ઓ લડવા લઈને હેડે એટલે પ્રેમ ગોઈ તારો ને પ્રેમ ગોઈ તારો.
એટલે હવે જ ખબર નહીં સરદાર સર શું સાજુ.
એટીટ્યુડ સોંગ ગાવાનું, એટીટ્યુડ. સરદાર
સરદાર હું સરદાર હડા.
લેડો.
मौत को छू के टक से वापस आ सकता हूँ।
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
સરદાર, પેલો રહ્યો પહેલવાન જુઓ.
હા
अभी मजा आएगा ना भिड़ो।
तुमसे ना हो पाएगा।
અલ્યા અલે સરદાર ને થયું? ચશ્મા કાઢ, ચશ્મા. એ પોણી લે, પોણી પોણી, ચશ્મા, પોણી
એટલે પાણી લાવ, પાણી.
मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है।
પોણી. એટલે સરદાર, સરદાર, લે પાણી પીતા લાગી, લે જલ્દી ફટાફટ.
मेरे को भी हो रहा है।
બસ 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 બસ. હા હે સરદાર, સરદાર ઉભા થો, ઉભા ઉભા થો.
હા, ફોન આવ્યું, ફોન આવ્યું.
હે શું થયું? શું થયું?
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ચેવડો મોટો પહેરવાર હે. હું તો મકાન કુલીએ મારી નહીં, મારે તો પહેરવાના નહીં મારવા.
ચેવડો ઇજ્જત નો સવાલ હે. રોવા બંધ કરો. ઇજ્જત નો સવાલ, ઇજ્જત.
આપણા ગામનો સવાલ છે.
પહેલવાન તો લડશી, ઉભા થઈ જાઓ.
સરદાર લે ચશ્મા પકડ, હવે સરદાર લડશે.
બોલો સરદાર,
હે હવે થઈને વાત. આકડ બચ્ચા લાખ લાખ લાખે બિચારા, સિંહણ બચ્ચું એક એકે હજારા.
સરદાર સરદાર લડશે.
ચલો યાર, જુઓ આ છે પહેલવાન અને તમે તો સરદાર.
ફતેહ કરો સરદાર.
તમારે બેને લડવાની છે કુસ્તી અને આપણા આખા ગામને હરાયું ને તમે હરાઈ દેજો. આનું કીધું. ચલો ચલો સાથીદાર, સાઈડમાં આવી જાઓ.
મરાઈશ.
お前はもう死んでいる。
આવ દીકરા આવ, સુંદર બાદ હે.
What?
Oh, no, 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 no.
સરદાર માર ઝટકી દેખાતું નહીં. સરદાર લે શેડો તો સરદાર.
એ સરદારને તો કૂટ્યા જબરજસ્ત. દોડો સરદાર.
અને અત્યારે સરદાર તો માર કાઢી.
ઓ
આરે આરે શેડો લે, આર્યો
શું થયું સરદાર?
કુશલ કુશલ
આર્યો. બરો ખુશી દઉં, બરો બરો.
ઈ તો
બરા ખોસી દઉં ના ગોટ માર દઉં. અલ્યા હું થયું સરદારના? અલ્યા સરદાર પકડ પકડ પકડ,
આ પકડ્યા પકડ્યા.
દાદા પકડ દે.
તેડવા પડશે.
ઓહ
તું ચોઈ લઈને આવ્યો લે આવું સરદાર.
એટલે આ તો ગોમના સરદાર છે યાર.
ઉપર મારો જબરજસ્ત જો, ઉપર ઉપર લાકડી લે, હું પક લે, હું ઓમ કરી દે.
દાદા
હા હા ઉપર લે.
આ
હા લે હડો લઈને ઘેર સરદાર નો. અલ્યા સરદારને કૂટે લાગે જબરજસ્ત.
એટલે સરદાર તો ગયો
ઓ ખાટ ગયો કૂટે ઊંઘા દે હોય, ઊંઘા દે, હું ડોક્ટર ને બોલાવું.
ગયો.
અ સરદાર તો બે ભણ થઈ જાય. સરદાર
સરદાર સરદાર બેડા તોડી
વાગ્યું જ નહીં.
ફોડી નાખ્યો.
નાખ્યા સરદારે પેલાના.
સિંહની જીગર શું છે?
એની તો પંચાયત તોડી નાખ્યા.
હાડકોઈ ઉપર આવી ગયો હું સરદારના, હાડકોઈ ઉપર આવી ગયો હું. પણ હું ડોક્ટર બોલાવું. હું જો હાય બસ સરદાર, બસ સરદાર, હાય બસ. એ પગ દેખાય સરદારને, ઢોકી દે.
ધોતી અરગું કરો ધોતી.
હા બસ હું ગયા હેડો. કદી લડવા જતા નહીં પહેલવાનો હું મુઠ્ઠી હાડકો હું લે. હલો, હા ડોક્ટર સાહેબ, અમાર સરદારને બે ભોન થઈ ગયા, જલ્દી આવજો તમે. ઓવ મને તો લાગે ચોવીસ ચોવીસ પહોળીઓ બટકાઈ ગયો ને હું. જલ્દી આવજો હો ફટાફટ. એ હા કૂટી નાખ્યા જબર પહેલવાને. આવો. એ હા તામી હવે સરદાર તો ઉભા નહીં થતા એવું જ લાગે.
હવે ને ડોક્ટર દવાખાને લઈ જવા પડશે અમને તો.
દવાખાને નહીં ડોક્ટર બોલાયો હોય. સરદાર
શી હું તોડી નાખ્યું?
બોલે છે ચાલુ મશીન તો ચાલુ હ, ચાલુ.
ચાલુ હે પેલા તો એવા ખૂટ્યા ને સિવાય અંદર હું તોડી નાખ્યું ખબર પડતી નહીં.
બધો હાડકો ભાજી નાખ્યો.